લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ફિઝિકલ ચેલેન્જ હોવા છતાં એમ એસ સીમાં માઈક્રોબાયોલોજી પર ફાતેમાએ પ્રથમ રેન્ક અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. જિદ્દાહથી પધારેલા ઈશાકભાઈ ઢબુ તથા તેમની પુત્રી ફાતેમાબેન ઈશાકભાઈ ઢબુનું મોહસિને આઝમ મિશન ટંકારીઆ બ્રાન્ચ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જિદ્દાહથી પધારેલા ઈશાકભાઈ ઢબુ કે જેમની પુત્રી ફાતેમાબેન ઈશાકભાઈ ઢબુ શારીરિક રીતે સક્ષમ નથી, જેમને ફેફસાની તકલીફ છે. જે ઓક્સિજનનો બોટલ સાથે લઈ ફરે છે અને એમનું જીવન જીવે છે. એ દીકરીએ આટલા બધા ફિઝિકલ ચેલેન્જ હોવા છતાં એમ એસ સીમાં માઈક્રોબાયોલોજી પર પ્રથમ રેન્ક અને ગોલ્ડ મેડલ મેળવ્યો છે. જે ખરેખર ખૂબ જ સરાહનીય છે. આ પુત્રીએ તમામ વિદ્યાર્થીઓને પ્રેરણા આપી છે કે જો આપણી પાસે અડગ આત્મવિશ્વાસ હોય તો આપણે સફળતા પ્રાપ્ત કરી જ શકીએ છીએ. આ ફાતેમા બેનની સફળતાને સરાહવા માટે ટંકારિયામાં ચાલતા મોહસિને આઝમ મિશન તથા એમ એ એમ પ્રાયમરી અંગ્રેજી માધ્યમ સ્કૂલ એન્ડ એમ એ એમ અંગ્રેજી માધ્યમ હાઈસ્કૂલ ટંકારિયા તરફથી તેમનો સન્માન કરવામાં આવ્યું હતું. મિશનના પ્રમુખ શ્રી હાજી ઈશાક પટેલ સાહેબ, મૌલાના અબ્દુલરજ્જાક સાહેબ, સંસ્થાના સભ્યો હાજર રહ્યા અને ફાતેમાબેનના પિતા ઈશાકભાઈ ઢબુને ફૂલહારથી સ્વાગત કરી મોમેન્ટો આપી એમની છોકરી વતી એમનું સન્માન કર્યું હતું. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.